હાલમાં આ કાજલબેન મહેરિયાનો વિડીયો ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોનું જે વાયરલ થવાનું મુખ્ય કારણ હોય તો એ છે કાજલબેનના જે આ ઈશારા. હા મિત્રો, આ વિડીયો તમે એકવાર પૂરેપૂરો જોજો, 2 મિનિટનો છે. કાજલબેન મહેરિયા કોઈ છોકરો પટાવવા માટે આવું કરતા હતા કે પછી કોઈના પ્રેમમાં પાગલ થઈ ગયા હતા? શું છે કારણ કાજલબેન મહેરિયાના આ ઈશારાનું? ચલો હું તમને એકવાર ફરીથી વિડીયો બતાવું. પહેલાં ફોટો સાઈડની અંદર કરી લઈએ. આ વિડીયોની અંદર તમે ધ્યાનથી જોજો કે કાજલબેન મહેરિયા એકવાર એવા ઈશારા કર્યા છે જે ઈશારાએ આખું સોશિયલ મીડિયા હેંગ કરી નાખ્યું છે અને હાલમાં તેજીથી આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર. કાજલબેન મહેરિયા કોઈના પ્રેમમાં પાગલ કે પછી કોઈને છોકરા પટાવવા માટે આવું કર્યું હતું? શું છે હકીકત? ચલો વિડીયોની અંદર જાણી લઈએ કાજલબેનની આ વિડીયોમાં. તો આ વાત કંઈક એમ છે કે એક લાઈવ પ્રોગ્રામ હોય છે, એ લાઈવ પ્રોગ્રામ કાજલબેન મહેરિયાનો હોય છે અને તેની અંદર આ વિડીયો ઉતારવામાં આવ્યો છે, ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મુખ્ય કારણ છે કે આ વિડીયોનું જે ઈશારા કર્યા છે તે ઈશારાનું શું ખરેખર મિત્રો કોઈ પ્રેમની અંદર પાગલ થઈ ગયા હતા કે પછી કોઈ મિત્રો છોકરાને પટાવા કરતા હતા? તો સૌપ્રથમ મિત્રો જણાવી લઈએ કે કોઈ પણ ખોટું ના વિચારવું. આપણા કાજલબેન મહેરિયા કોઈ પણ એવું કાર્ય ન કરે કે જેનાથી આપણી પબ્લિકને આપણને ગુસ્સો આવે, કારણ કે મિત્રો એક સારા લોક લાડીલા કલાકાર એટલે કે આપણા કાજલબેન મહેરિયા છે. કાજલબેન મહેરિયા ક્યારે એવું પગલું ના ભરે. હું તો મારા પ્રિય, હું તો મારા ફેવરેટ કલાકાર કાજલબેન મહેરિયાને માનું છું. કાજલબેન મહેરિયાના બધા જ સોંગ ટીપટોપ હોય છે, સારા હોય છે, સાંભળવા જેવા હોય છે. પરંતુ કાજલબેનના જે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને ઘણા લોકો કહેતા હતા કે ભાઈ આમ છે ને તેમ છે, તો એવું ખરાબ તો કોઈ ના હોઈ શકે, પરંતુ હું 100% ના કહી શકું. કહેવું છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે કાજલબેનના આ ઈશારા શા માટે હોઈ શકે છે અને આવા ઈશારા બેનને કરવાનું શું કારણ હોઈ શકે છે, એ પાછળનું તમે નાના મોટું રહસ્ય જણાવી શકો છો. બાકી આપણી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો સૌપ્રથમ તો આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. તમારા માટે હું સુંદર મજાનો અભિનંદન આપવા માટે વિડીયો લઈને આવી રહ્યો છું ટૂંક જ સમયની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરી લેજો અને બને તેટલો આ વિડીયોને શેર કરજો, ત્યાંથી બીજા લોકોની પણ ગલતફહેમી છે એ મનની અંદરથી દૂર થાય.